નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ahmedabadના શીલજ રાચરડા રોડ પર કિયા કાર દ્વારા ગંભીર અકસ્માત સર્જવામાં આવ્યો છે. નશામાં ધૂત કાર ચાલકે એક સાથે નવ વાહનોને ટક્કર મારતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ કાર સિંધુ ભવન રોડ પર આવેલી હોટલ તાજ સ્કાયલાઇન પાસેથી અકસ્માત કરતા કરતા શીલજ સુધી પહોંચી હતી. શીલજ વિસ્તારમાં સ્થાનિક લોકોએ કાર ચાલકને રોકી લીધો અને તેને મેથી પાક પણ ચખાડ્યો. જી જે અઢાર પાસિંગ કારે સર્જેલા અકસ્માતમાં કેટલાક વાહન ચાલકોને ઈજાઓ પહોંચી. ઘટનાની જાણ થતાં બોપલ પોલીસ તેમજ ટ્રાફિક પોલીસ સ્થળ પર પહોંચી સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. એમ ડિવિઝન વિસ્તારમાં શીલજ જતા રોડ પર દારૂ પીધેલી હાલતમાં અકસ્માત કરી ભાગી રહેલા કાર ચાલકનો પીછો કરી બોપલની હદમાં પકડ કરવામાં આવી હતી. અકસ્માત સર્જનાર કાર ચાલકનું નામ નિસિર શાહ હોવાનું સામે આવ્યું છે. તો આગળ વાત કરીશું દેવભૂમિ દ્વારકાના યાત્રાધામ દ્વારકા નજીક આવેલા બહુચર્ચિત વસઈ ગામે એરપોર્ટ માટેની પ્રાથમિક સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ કામગીરી દરમિયાન દ્વારકા પ્રાંત અધિકારી સાથે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ રેવન્યુ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા. વસઈ ગામની જમીન અતિ ફળદ્રુપ હોવાથી ખેડૂતો દ્વારા એરપોર્ટ પર સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. એરપોર્ટ માટે વસઈ, મેવાસા, ગઢેચી અને કલ્યાણપુર સહિતના ગામોની આઠસો એકરથી વધુ જમીન પસંદ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પ્રાંત અધિકારી દ્વારકા દ્વારા સ્પષ્ટ કરવામાં આવી હતી કે હાલમાં માત્ર પ્રાથમિક સર્વે ચાલી રહ્યો છે અને અંતિમ નિર્ણય report સરકારને સોંપ્યા બાદ જ લેવામાં આવશે. જ્યારે અધિકારીઓએ ખેડૂતોને અપીલ કરી કે કોઈ પણ ખોટી અફવાઓ ન ફેલાવે અને નિર્ણય આવશે તે ખેડૂતોને સાથે બેસાડી ચર્ચા કર્યા બાદ જ આગળ વધારવામાં આવશે.
छह सर्वे नंबर देखे हैं और मेवासा गांव के अंदर आज सर्वे कर रहे हैं और टोटल यहाँ पे तकरीबन हमने दो सौ सरसठ सर्वे नंबर्स के ऊपर सर्वे करना है। इसके ऊपर कुछ सर्वे नंबर है जो गवर्नमेंट के हैं और कुछ सर्वे नंबर है जो प्राइवेट के हैं। अभी फिलहाल हम सबसे ज़्यादा जोर गवर्नमेंट के जो सर्वे नंबर है उसके ऊपर दे रहे हैं, क्योंकि गवर्नमेंट के सर्वे नंबर जो है उसको काफ़ी जगह पे देखा है कि एनक्रोचमेंट हुआ है और जो भी एनक्रोचमेंट गवर्नमेंट सर्वे नंबर के ऊपर हुआ है उसको हम जो भी रेवेन्यू कोड है उसके मुताबिक उसके आगे की प्रोसेस करेंगे। और तकरीबन चार गांव है
अंदर हम ये सर्वे करेंगे। इसके अंदर वसई, मेवासा, गणेशी और फाइनली कल्याणपुर, इन चारों गांव के अंदर अभी सर्वे चलेगा और तकरीबन आने वाले सात आठ दिन तक सर्वे चलेगा। इस सर्वे से रिलेटेड और किसी का भी कोई डाउट होगा तो आके मेरे को मिल सकता है, कभी भी मेरे ऑफिस में भी कभी मिल सकता है, उसके अंदर कोई रुकावट नहीं है।
सर सर वसई गांव वालों ने हमको आज बोला कि आज हमारा मीटिंग है एस डी एम के साथ, तो वो क्या था?
नहीं नहीं, ऐसे कोई मीटिंग का कोई किसने बताया नहीं। हम हमारा काम कर रहे हैं, रेवेन्यू डिपार्टमेंट का काम है। ज़मीन जो है रेवेन्यू डिपार्टमेंट के अंडर आती है और सर्वे करना ये हमें गवर्नमेंट की तरफ से आया हुआ है, तो हम रेवेन्यू डिपार्टमेंट के ऑर्डर मानते हुए गवर्नमेंट की जो ज़मीन है और जो भी प्राइवेट ज़मीन है जिसके ऊपर कोई भी आगे फ्यूचर में जाके डेवलपमेंट होगी उसका हम यहाँ पे सर्वे कर रहे हैं।
सर अगला कार्यक्रम क्या है?
अभी चलता रहेगा सर्वे शाम तक।
नहीं, उसके बाद।
नहीं, अब चलता रहेगा सर्वे का है कि एक एक करके सर्वे करते रहेंगे।
વડોદરામાં એક પછી એક જાનલેવા દુર્ઘટનાઓ થવી એ ખરેખર ચિંતાજનક છે. વડોદરા મહાનગરપાલિકાના વાહનની બેદરકારીને કારણે આજે કારેલીબાગ પાણીની ટાંકી પાસે નવ વર્ષના શ્રમજીવી બાળકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજતા ચકચાર મચી જવા પામી છે. વડોદરામાં વડોદરા મહાનગરપાલિકાના વાહનની બેદરકારીને કારણે એક નવ વર્ષના શ્રમજીવી બાળકનું મોત નીપજ્યું છે. આ ઘટના કારેલીબાગ પાણીની ટાંકી પાસે બની છે, જ્યાં વડોદરા ફાયર સર્વિસના ટેન્કરે રિવર્સ લેતા સમયે બાળકને ટાયર નીચે કચડી નાખ્યો અને આ ઘટના વડોદરામાં અકસ્માતોની હારમાળા સર્જાઈ છે. ખાસ કરીને હરણી બોટકાંડની બીજી વર્ષી બીજા દિવસે જ આ ઘટના વડોદરા મહાનગરપાલિકાના વાહનોની બેદરકારીને કારણે અનેક નાગરિકો જીવ ગુમાવી ચૂક્યા છે. એક સપ્તાહ પહેલા વડસર બ્રિજ નજીક પાલિકાના ડમ્પરે સાયકલ સવારનો જીવ લીધો હતો. ઘટના પછી તપાસ અને કાર્યવાહી થશે કે નહીં તે જોવાનું છે. શું વડોદરા મહાનગરપાલિકા દ્વારા વાહનોની બેદરકારીને રોકવા માટે કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં તેવા સવાલો હવે વડોદરાવાસીઓના મનમાં પણ ઉદ્ભવી રહ્યા છે. તો આગળ વાત કરીશું, સુરત શહેરમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ દરવાજાથી સુરત મહાનગરપાલિકા સુધી યોજાયેલી આ યાત્રામાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ ઉપરાંત મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો જોડાયા હતા. આ દરમિયાન કરસન બાપુએ તીખું નિવેદન આપતા કહ્યું કે આપની વાસ્તવિકતા હું જોઈને આવ્યો છું, એટલે કે આમ આદમીની પાર્ટીની વાસ્તવિકતા શું છે, ભાજપની વાસ્તવિકતા તમે રોજ જોઈ રહ્યા છો. સનાતનની વાતો કરીને ભાજપ ગાયોના કતલ કરાવે છે, ભાજપને કોંગ્રેસથી ડર લાગે છે એટલે આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે. તેમણે વધુમાં જણાવ્યું કે હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓને પણ પ્રેમ કરું છું, પરંતુ ભાજપના ચમચા બનવાનું બંધ કરો. આઝાદી આપણી માં છે અને કોંગ્રેસ એક નાગરિકના માવતર છે. ચાલો આજે તેનું જતન કરીએ. કરસન બાપુએ પડકાર આપતા કહ્યું કે આમ આદમી એક આભાસ છે અને કોંગ્રેસ વાસ્તવિકતા છે. સનાતન શું છે અને લોકશાહી શું છે આજે હું બધાને સમજાવીશ.
સમગ્ર ગુજરાતમાં જે રીતે ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, અંધેર ચાલી રહ્યું છે, એ જ રીતે આ સુરત મહાનગરમાં પણ તમામ વર્ગ વિસ્તારના લોકો આ ટ્રિપલ એન્જિન સરકાર એટલે કે ભાજપ શાસિત કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, આ ત્રણેયના ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી ત્રસ્ત છે. આ સુરતની જનતા જે ટેક્સ આપે છે એના પ્રમાણમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ લારી ગલ્લા પાથરણાવાળા હોય, નાના દુકાનદારો હોય એને હેરાનગતિ થાય છે. ચારે તરફ દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. અહીંયાથી રાજ્યના ગૃહમંત્રી છે, રાજ્યના ડેપ્યુટી સીએમ છે, પણ કાયદો વ્યવસ્થાની સૌથી ખરાબ પરિસ્થિતિ ગુજરાતમાં સુરતમાં છે. આખા ગુજરાતમાં ડ્રગ્સનું જો કોઈ હબ હોય તો સુરત શહેર બન્યું છે. ત્યારે એવા સમયમાં સુરતીઓના અવાજને બુલંદ કરવા માટે
ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટી રાજ કરી રહી છે. પ્રજાના મત લઈ ઠાલા વચનો આપ્યા હતા કે અમે બેકારી દૂર કરીશું, ભ્રષ્ટાચાર દૂર કરીશું, રોજગારી આપીશું, સારો વહીવટ આપીશું. એને બદલે દિવસે દિવસે ભારતીય જનતા પાર્ટીનો વહીવટ ભ્રષ્ટાચારી, અહંકારી, મોંઘવારી વધી રહી છે, બેકારી વધી રહી છે, લોકોના પ્રશ્ન વધી રહ્યા છે, આરોગ્ય અને શિક્ષણ ખાડે ગયું છે અને બધા જ પ્રશ્નોને લઈને કોંગ્રેસ પાર્ટી આજે લોકોની વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જનાક્રોશનો કાર્યક્રમ લઈને આવી છે. એમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિએ આજે આ કાર્યક્રમ યોજી અને આ એક માર્ચ, આ રેલીનું આયોજન કર્યું છે, જેમાં પ્રજાના અવાજને બુલંદ કરી આ બહેરી મૂંગી ભાજપની સરકારને જગાડવા માટેનો એક પ્રયત્ન છે. ભગવાન એમને સદબુદ્ધિ આપે, પ્રજાને ફરીથી જે વચનો આપ્યા છે એ માટે વિચાર કરે, એ માટે આ જન આક્રોશ રેલીનું આયોજન થયું.
સુરત જિલ્લામાં એક ટાંકી થઈ છે, ઉદઘાટન પહેલા શું કહેશો?
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી દેખાવ કરી રહી છે કે સારો વહીવટ આપીશું.
આમ આદમી પાર્ટીની વાસ્તવિકતા હું જોઈને આવ્યો છું અને ભાજપની વાસ્તવિકતા દેશ અને દુનિયા જાણે છે. બે મિનિટમાં મારે એ કહેવું છે કે તમારે ને મારે એ સંકલ્પ કરવાનો છે. આજ સુધી ભાજપે સનાતનની વાતો કરીને દેશને ગુમરાહ કર્યો. જે લોકોએ ગાયની કતલ કરીને માથે ભગવા રાખીને, જે લોકોએ ગાયની કતલ કરીને માથે ભગવા રાખીને ગાયના માંસ ઉપર દાન લીધું છે, એવા લોકોને ઘર ભેગા કરવા માટે આજે તમારી સાથે આવ્યો છું, કોંગ્રેસમાં આવ્યો છું. અને એ માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે, આમ આદમી પાર્ટી, તમે જ્યાંથી આવો છો, જે સોસાયટીમાંથી આવો છો, જે ગામમાંથી આવો છો, એને કહેજો કે ડરપોક ભાજપને કોંગ્રેસથી ડર લાગે છે, એટલા માટે એટલા માટે એટલા માટે બુઠ્ઠા ચાકાની જેમ ભાજપને કોંગ્રેસથી ડર લાગે છે એટલે આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે, હથિયાર તરીકે વાપરે છે. હું આજે પણ આજે પણ આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓને પ્રેમ કરું છું. હું આજે પણ આમ આદમી પાર્ટીના એ નેતાઓને પ્રેમ કરું છું અને મારા પ્રેમની સાથે અપીલ કરું કે મરી જવું કુરબાન, પણ ભાજપના ચમચા બનવાનું હે આપ વાળા બંધ કરો, બંધ કરો. વિશેષ કંઈ નથી કહેવું, કારણ કે સમયની મર્યાદા છે. મોટા મોટા ભાષણોથી કંઈ નથી થતું, અધર્મના નામે ધર્મ કરવાથી કંઈ નથી થતું. તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે જાગવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, એ લોકોને સમજાવવું પડશે કે સસલાને એક લાખ વખત સિંહ કહો તો એ સિંહ ન થાય, ન થાય અને ન થાય. એટલે લોકશાહીના રક્ષણ માટે, ગરીબોના રક્ષણ માટે, જે લોકો ખેડૂતના આંસુ ઉપર રાજકારણ કરે છે ને, એના માટે ઘરે ઘરેથી નીકળી જવું પડે. એ જ તમારો ને મારો સાચો ધર્મ છે. હા કે ના? ભવિષ્યમાં મળતા રહીશું. એ લોકોની વાસ્તવિકતા આજે મને સવારથી અત્યાર સુધી મીડિયાએ પૂછ્યું કે શા માટે તમે આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસ જોઈન કરી રહ્યા છો, ત્યારે મેં મીડિયાને કહ્યું, તમને પણ કહું છું, ગામડે ગામડે જઈને કહેજો, ઘરે ઘરે જઈને કહેજો, આઝાદી એ આપણી માં છે કે હા કે ના?
કોંગ્રેસ એ લોકશાહીના એક એક નાગરિકનું માવતર છે, માવતર છે અને માવતર છે. આવો એ માવતરનું જતન કરીએ, એ લોકશાહીનું જતન કરીએ. અને મેં લોકોને, મીડિયાવાળા ભાઈઓને કહ્યું, તમને કહું, તમે તમારા વિસ્તારમાં કહેજો કે ભાજપ કયું હથિયાર આગળ કરે છે, તો કે આપ. એ બધું જ આભાસી છે. આભાસીના મહેલ, આભાસીનો વિકાસ, આભાસીનું સનાતન, અને એક બાજુ કોંગ્રેસ વાસ્તવિકતા લઈને ચાલે છે. આવો બધું જ સાઈડમાં કરીને વાસ્તવિકતા તરફ પ્રયાણ કરીએ, માવતર પાર્ટી તરફ પ્રયાણ કરીએ. અને પહેલે દિવસે, પ્રથમ દિવસે મારી ચેલેન્જ આપીને હું મારી વાત પૂરી કરું છું. ભવિષ્યમાં જ્યારે જ્યારે તમે આપણી આઈડિયોલોજીને લઈને લોકશાહીના રક્ષણ માટે બોલાવશો, પડકાર કરશો, ત્યારે અડધી રાત્રે આવી જઈશું, અડધી રાત્રે આવી જઈશું. પણ એ લોકોને ચેલેન્જ આપવાની બહુ ટેવ છે. એ લોકોને એવું છે કે અમને જ બોલતા આવડે. હવે માવતર પાર્ટીમાં બાપ આવ્યો છે, બાપ આવ્યો છે, બાપ આવ્યો છે. તમારામાં તાકાત હોય તો તમે કહો એ સમય, તમારામાં તાકાત હોય તો તમે કહો એ ટીવી, એ સ્થળ. આવો, સનાતન શું છે, સાચો લોકશાહી પ્રેમ શું છે, સાચું નેતૃત્વ શું છે, એ પેલા હું સમજાવું અને પછી તમે સમજાવો. એક ઈંચ જો કરશન બાપુ પાછો પડે તો સમાધિ લેવા તૈયાર છે, સમાધિ લેવા તૈયાર છે.
બનાસકાંઠામાં રાજ્યપાલે વિરમપુરના ગ્રામજનો સાથે સ્વચ્છતા બાબત અભિયાન અંતર્ગત જાતે ઝાડુ લઈને સફાઈ કરી સ્વચ્છતા અંગે જનજાગૃતિનો સંદેશ આપ્યો. રાજ્યપાલે શાળા પરિસરમાં આવેલી કેન્ટીનમાં વિદ્યાર્થીઓ સાથે બેસીને સવારનો નાસ્તો કર્યો. આ પ્રસંગે રાજ્યપાલે વિદ્યાર્થીઓને ભણી ગણીને ગુજરાત સહિત દેશનું નામ રોશન કરવા માટેની પ્રેરણા પૂરી પાડી. રાજ્યપાલે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક પેડમાં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનું મહત્વ ઉજાગર કર્યું હતું.
संवेदना का अर्थ होता है आदमी के मन में ऐसी भावनाएं जो औरों के लिए जागती हैं। भाइयों और बहनों, अपनों में अपनापन तो सभी देखते हैं, महान वो होते हैं जो दूसरों में अपनापन देखते हैं।
आदमी वही होता है जो दूसरे के हृदय के स्पंदन को अंदर अनुभव कर सके, जो दूसरे की पीड़ा को अपनी पीड़ा बना ले, जो दूसरे के दुख के आंसुओं को अपनी आंखों से बहा सके। ये काम यहां पर ये संवेदना ट्रस्ट का निर्माण करके, अभी मैं मंच से पहले वक्ताओं को सुन रहा था, ये कभी जंगल था जिस समय हसमुख भाई पटेल और यहां पर हमारे ये मंच पर बैठे हुए माननीय इंजीनियर साहब शंकर भाई इंजीनियर हैं उस जमाने के, चाहते तो कितना पैसा इकट्ठा कर सकते थे और सुख का जीवन भी जी सकते थे, लेकिन ये वो लोग हैं जिन्होंने गांधी विचार को दिल में स्थापित करके निकल पड़े लोगों के सुख में सुखी और दुख में दुखी होने के लिए। आदरणीय हसमुख भाई पटेल, जिनका परिचय गुजरात विद्यापीठ में मेरे से हुआ, वहां आप ट्रस्टी हैं, गांधी विचारधारा से जीते हैं। इनका पूरा परिवार डॉक्टर्स का परिवार है। धन धान्य की परिवार में कोई कमी नहीं है। लोग धन मिलता है तो मौज उड़ाते हैं, लग्जरी जिंदगी जीते हैं, लेकिन इन्होंने नफासत और नजाकत को ठोकर मार करके कठोरता और संघर्ष का जीवन अपनाया। जंगल में आकर के बैठ गए और ऐसे लोगों के बीच में जिनको उनकी बहुत जरूरत थी। हमारे आदिवासी भाई और बहन जो जंगलों में रहते, उस जमाने में जब वो यहां आकर के बैठे थे, न सड़कें थी, ना बिजली थी, ना रोडवेज थी, ना पानी के साधन थे। जब यहाँ भयंकर अकाल पड़ा, लोगों के पशु मर रहे थे, लोगों की जिंदगी बहुत दुख में आ गई थी। ऐसे समय में शंकर भाई, आदरणीय हसमुख भाई पटेल, ऐसे लोग इन लोगों के बीच में आए ही नहीं, अपितु इनकी जिंदगी बदलने का काम किया। आज मैं देख रहा हूं कि इस पूरे इलाका में सैकड़ों तो आपने छोटे छोटे चेक डैम बनाए ताकि वर्षा जल को इकट्ठा किया जाए, भूमिगत जल वाटर लेवल ऊपर आए, लोगों की खेती करना आसान हो जाए, पशुओं को पानी मिले, लोगों को पानी मिले।
सरकारों का काम भी आपने किया, ये बहुत बड़ी बात है। अब इतना ही नहीं, दुनिया में कोई भी समाज तभी आगे बढ़ सकता जब उसमें शिक्षा हो। जहां शिक्षा नहीं होगी वो समाज विशेष रूप से सही दिशा में उन्नति नहीं कर सकता। आपने यहां आदिवासी बहन बेटियों के लिए पढ़ने की व्यवस्था की। आज ये छोटी छोटी बेटियां जो अभी प्रदर्शन कर रही थी, यह इनका छात्रालय चलता है, विद्यालय चलता है और आज तालीम भवन का नया निर्माण हुआ है। इसके लिए मैं मीनाक्षी बहन पटेल, भगु भाई पटेल, जिन्होंने बहुत बड़ा योगदान इस कार्य के लिए दिया, उनको भी बहुत बहुत।
તો આ બાજુ વાત કરીશું valsad જિલ્લાના સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન દ્વારા વાપી શહેરમાં આયોજિત વાઇબ્રન્ટ સ્ટ્રીટ ઇવેન્ટ એડ્યુવોક શિક્ષણ, સંસ્કૃતિ અને એકતાનું અનોખું ઉદાહરણ બની રહ્યું છે. અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વહેલી સવારથી જ ગુંજન રેમન્ડ સર્કલથી ઓપન હાઉસ સુધીનો વિસ્તાર ઉત્સવમય માહોલથી ગુંજી ઉઠ્યો હતો.
valsad તરફથી એડ્યુવોક ઇવેન્ટનું આયોજન કર્યું છે અને એમાં ટોટલ અમારે એકસો ને પંદર સ્કૂલો મેમ્બર છે, પણ એમાંથી ચાલીસ થી પચાસ સ્કૂલોએ બહુ સક્રિય રીતે પાર્ટિસિપેટ કર્યું છે. અને તમે જોઈ શકો છો કે અમે ઝોન વાઇઝ બધા અલગ અલગ કલરથી ડિવાઈડ કર્યા છે, because એનું રીઝન એ છે કે અમારી યુનિટી બતાવી છે અમારા સ્કૂલોની, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોની. એટલે અમે કોઈ પણ સ્કૂલોને without any school banner, without any school tag, without any school I card, uniform વગર આજે બધા જ અહીંયા એક સાથે એક મંચ પર પરફોર્મ કરી રહ્યા છે અને આજે પગ મૂકવાની જગ્યા નથી, એટલો સરસ રીતે અમારો આજે પ્રોગ્રામ થઈ રહ્યો છે. અને બસ એ જ કે અમે ઓલવેઝ એક જ વસ્તુની ટ્રાય કરતા હોઈએ છીએ કે valsad એટલે છેવટનો જિલ્લો પણ વટનો જિલ્લો. અને એક અમારી આ કોશિશ હતી, ફર્સ્ટ ટાઈમ હતી, બટ આ અમે એવરી યર પ્રોગ્રામ હવે કરતા રહીશું. અને બધાનો જ ખૂબ ખૂબ આભાર. અહીંયા દરેક સ્કૂલોના principal, trustee, director, students, teachers બધાએ બહુ સક્રિય રીતે પાર્ટિસિપેટ કરીને અમને સપોર્ટ કર્યો છે. અને મારા તમામે તમામ કારોબારી મેમ્બર્સ અને બધાનો જ હું આભાર માનું છું અને આ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને એસપી અહીંયા આપણે ડીવાયએસપી દવે સર અને દરેક દરેક આપણે જેટલા પણ આપણે ઇન્વાઇટીઝ ને બધાને ઇન્વાઇટ કરેલા હતા.
જસદણના રાણપર ગામમાં થયેલ જીવલેણ હુમલાની સામે ઘટના આવી છે. પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એક જ પરિવારના ત્રણ સભ્યો પર અઢાર જેટલા લોકો દ્વારા હુમલો થયો અને આ સાથે જ ગામની શેરીઓમાં અને ઘોડા ફેરવવાની બાબતે સામાન્ય બોલચાલમાં માથાકૂટે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે.
આગળ વાત કરીશું ગીર સોમનાથની. જિલ્લામાં એસઓજી પોલીસે ચરસના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. સોમનાથ પાટણના ત્રિવેણી રોડ પર સ્મશાન તરફ જતા રસ્તા નજીક પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. તપાસ દરમિયાન ઉત્તર પ્રદેશના મેરઠનો રહેવાસી માનસી ઉર્ફે રાજુ રૂમશી સોની પાસેથી અંદાજે એક પોઈન્ટ પાંચ કિલો ચરસનો જથ્થો મળી આવ્યો, જેની કિંમત આશરે પંચોતેર હજાર રૂપિયાનું માનવામાં આવે છે. સૌથી મોટી સફળતા હાથ મળી છે. તો ahmedabadમાં એક સ્કૂલની બહાર વિદ્યાર્થીઓ વચ્ચે ઘાતકી ઝઘડો થયો છે. ઘટનાની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટનામાં અગિયાર વાગ્યાની આસપાસની હતી, જ્યારે સ્કૂલના ગેટ પાસે વિદ્યાર્થીઓ એકબીજા પર હુમલો કરવા જોવા મળ્યા હતા.
અને મારો ભાઈ નાનો છે, દસમામાં ભણે છે અને પચીસ ત્રીસ છોકરાઓએ આવીને મારા ભાઈને માર્યો છે. છરા અને લાકડીઓ લઈને માર્યો છે અને પચીસ પચીસ પટ્ટાઓ બી માર્યા છે એના શરીર પર. અત્યારે એનું શરીર ફૂલી ગયું છે અને માથામાં પટ્ટો બી છે. કાલ ઉઠીને મરી જશે તો જવાબદારી કોણ લેશે? અમને એ ગુનેગાર જોઈએ, જે એને માર્યો હોય, જે મેન ગુનેગાર હતો એ અમને જોઈએ અને એની જવાબદારી લેવા વાળો બી જોઈએ.
આ તમને ખબર પડી કેમ મારામારી થઈ?
હા, સ્કૂલમાંથી ફોન આવ્યો તો અને મેમે કીધું છે કે તમારા છોકરાને માર્યો છે.
અચ્છા, કોણે માર્યો ને તમને ખબર છે? ઓળખ ઓળખો છો ખરું?
એમ એટલે છોકરો નાના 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 છોકરાઓમાં બબાલ થઈ હતી અને એમાં મોટો એનો ભાઈ આવીને ત્રીસ પચીસ છોકરાઓને બોલાવીને મારા મારામારી કરી છે. ત્રીસ પચીસ પટ્ટા મરાવડાયા છે અને લાકડીએ ને લાકડીએ માર્યો છે અને ભોડું ફોડ નાખ્યું છે એનું. એટલે અમને જોઈએ છે એ માણસ જોઈએ છે.
મારું નામ નવીન સોમાવી પટેલ. ઘટના, હું નોકરી ગયો હતો, નોકરીથી અત્યારે હાલ આવ્યો અને મને ખબર પડી સ્કૂલની અંદરથી સમાચાર મળ્યા. મારા આજુબાજુમાં છોકરાઓ ભણે છે, તે મારા ભત્રીજાની જોડે ભણે છે. એ છોકરાઓએ મને કીધું કે તમારા ભત્રીજાને માર મારવામાં બહુ આવ્યો છે. તમ બહારના છોકરાઓ આવ્યા અને મારા ભત્રીજાને બહાર સ્કૂલની અંદર લઈ જઈને, જાપાની બહાર લઈ જઈને બહુ માર મારવામાં આવ્યો છે. એ લોકો સરી, પાઇપોને બધું લઈને આવ્યા હતા, એમાં માથામાં પાઇપ મારી છે અને એના એના ભાઈબંધ એના ભાઈબંધ છે ને, એના સામેવાળો ચપ્પુ મારા ભત્રીજાને મારવા ગયો, તેના ભાઈબંધે બચાવી લીધો છે અને એના હાથમાં ઈજા પહોંચી છે. અગાઉ તો આ પહેલાં સમાધાન થઈ ગયેલું હતું, સ્કૂલની અંદર આ રીતના બધું સમાધાન થઈ ગયેલું હતું, ટીચરોએ સમાધાન કરાયું હતું. એ પછી આ સામેવાળા છોકરાએ પાછી એની એ જ અદાવતમાં પાછો એને માર મારવામાં આવ્યો છે, બહાર લઈ જઈને બહુ માર્યો છે.
ચૌધરી.
વચ્ચે આવીને બોલજો.
તમારું નામ?
મારું નામ જીતેન્દ્ર ચૌધરી.
આ ઘટના બની શાના માટે બની, તમને શું માહિતી મળી છે, તમારી શું માંગ છે?
સ્કૂલમાંથી ફોન આવેલો હતો કે આવી રીતે તમારા ભાઈને મારામારીનો.
અને સામે સામે પક્ષે કોણ છે? એક જ સ્કૂલના છે, અલગ અલગ સ્કૂલના છે? પોલીસની કાર્યવાહી શું છે?
આજે અગિયાર આસપાસ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનને એક સમાચાર મળે છે કે નેશનલ સ્કૂલ ભુવનદેવ ચાર રસ્તા ઉપર છોકરાઓ અંદર અંદર ઝઘડ્યા છે. આ માહિતી મળતા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈને તપાસ કરતાં ખબર પડે છે કે સ્કૂલની ગેટની બહાર છોકરાઓ ઝઘડેલા હતા. એમાં હકીકત એવી છે કે જે છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના બે મહિના પહેલાં અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી, એ બોલાચાલી એ થયેલી ને એ મને કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા ત્રણ ચાર છોકરાઓ અને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાઓને ફેટથી ખેંચી જાય એટલાને.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India news Gujarat.